Ahmedabad ના Asarwa વિસ્તારમાં આવેલ હોલી ચકલામાં MLA ક્વાર્ટર બ્લોક નંબર છમાં ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. એક સ્થાનિક જાગૃત નાગરિકે આ મુદ્દે વિડિયો શેર કરીને સમગ્ર પરિસ્થિતિ વિશે જાણકારી આપી હતી. વિડિયો શેર કરનાર નાગરિકના જણાવ્યા અનુસાર, ગંદકીની સમસ્યા અંગે તેઓએ સ્થાનિક ભાજપના કોર્પોરેટર અને એમએલએ પાસે રજૂઆત કરી હતી. જો કે, તેમની રજૂઆત પર કોઈ અસર થઈ ન હતી અને જવાબદાર તંત્ર દ્વારા આ સમસ્યાને અવગણવામાં આવી હતી. આ કારણે સ્થાનિક રહીશો ભારે અસંતોષ અનુભવી રહ્યા છે. ગંદકી અને ગંદા પાણીના ભંડારને કારણે મચ્છરજન્ય રોગચાળા ફેલાવાની ભીતિ સેવાઈ રહી છે. જો કોઈ ગંભીર રોગચાળો ફેલાશે તો તેની જવાબદારી કોણે લેવી? મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા પણ બેદરકારી દાખવાઈ હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. જિલ્લાના નાગરિકોએ મ્યુનિસિપલ કોર્પોરેશન પાસે તાત્કાલિક ગંદકી દૂર કરવામાં આવે તેવી માંગ કરી છે. તેઓ આશા રાખી રહ્યા છે કે તંત્ર જલ્દીથી કાર્યવાહી કરશે અને એમએલએ ક્વાર્ટરના નાગરિકોને સ્વચ્છ પર્યાવરણ આપવામાં મદદ કરશે. હવે જોવાનું એ રહ્યું કે આ સમસ્યાનું તાત્કાલિક નિવારણ થાય છે કે નહીં અને નાગરિકોને ગંદકીમાંથી ક્યારે મુક્તિ મળશે.